અને ઉજળું ભવિષ્ય બનાવવા માટે જે રીતેના સંસ્થા અને શિક્ષકોની જે મહેનત છે એને હું ફરીવાર અભિનંદન આપું છું. પોષણનો મુદ્દો એક સામાજિક જવાબદારી પણ બને છે. સરકાર ગમે એટલી વ્યવસ્થા કરે, પોષણ માટે અનેક દાતાઓ મદદ પણ કરે છે, અનેક સંસ્થાઓ પણ સામે આવે છે, પણ હું એવું માનું છું કે નાનપણથી જ જો દીકરી દીકરાઓમાં અવેરનેસ આવે, એને સામાજિક અને શૈક્ષણિક રીતે પણ એને એ બાબતનું શિક્ષણ મળે, અવેરનેસ આવે, એ માટે અનેક એના એક્સ્ટ્રા ક્લાસ થાય, એ પ્રકારની પણ કેટલીક સંસ્થાઓ વ્યવસ્થા કરે છે. હું આશા રાખું છું કે આવનારા દિવસોમાં એ પૂરા ગુજરાત માટે ખૂબ મોટી જવાબદારીનું કામ છે. વાલીઓ, સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, અનેક લોકોનો સહિયારો પ્રયાસ હશે તો ગુજરાત જે રીતે પ્રગતિ કરી રહ્યું છે એમાં કુપોષણનો મુદ્દો જે સામે આવે છે એમાં પણ આપણે ચોક્કસ બહાર નીકળી શકીશું.
દીકરીઓની ઉંમર 21 વર્ષ કરી દેવી જોઈએ.
100% દરેક લોકોએ વિચારવું જ જોઈએ કે 21 વર્ષની ઉંમર દીકરા દીકરીની હશે તો મને લાગે ત્યાં સુધી સમાજ માટે પણ ચિંતાનો વિષય નહીં હશે. 21 વર્ષની ઉંમર એવી હોય છે કે કોઈપણ દીકરા દીકરી એ પોસ્ટ ગ્રેજ્યુએશન મેળવવા સુધીનો જ્યારે સંકલ્પ કરતી હોય છે તો મને લાગે આ ઉંમર સુધીમાં એનું ભણવાનું પણ પૂરું થાય છે. અને જ્યારે એક સામાજિક જવાબદારીમાં 21 વર્ષની ઉંમર પછી એ જોડાતા હોય છે, એવા સમયે એને બિલકુલ કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ થતો નથી. એટલા માટે દરેક લોકોએ, હું તો આપના મીડિયાને પણ કહું છું કે આપણા સહિયારો બધા લોકોનો પ્રયાસ હોવો જ જોઈએ કે 21 વર્ષની પૂરેપૂરી ઉંમર, એની પરિપક્વતા, એની સમજદારી એ જીવનમાં ખૂબ ઉપયોગી બને છે. એટલા માટે આ સહિયારા પ્રયાસથી આ ચોક્કસ રીતે એમાં આપણે બધાએ પ્રયાસ કરવો જોઈએ. અને હું આશા રાખું છું, હું જ્યાં પણ જાઉં છું ત્યાં હું મારા સ્પીચની અંદર આ મુદ્દો હું લઈ લઉં છું, એટલા માટે એ સામાજિક જવાબદારી છે.